પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય ઓગણચાલીસમાં વચનમાં આપણે વાંચીએ છીએ કે ઈસુ કહે છે કે પથ્થરને ખસેડો. મરનારની બહેન માર્થા તેને કહે છે કે પ્રભુ, હવે તો તે ગંધાતો હશે, કેમ કે આજ તેને ચાર દહાડા થયા. ઘરમાં જ્યારે ઉંદર મરી જાય તો કેટલી ગંધ આવે છે એ આપણને ખબર છે. લાજરસને મરીને ચાર દિવસ થઈ ગયેલા. એને યહૂદીઓના રીતિ પ્રમાણે એક કબરમાં, જે એક ગુફામાં હતી, રાખેલો અને એક પથ્થર એના ઉપર મૂકવામાં આવેલો હતો. પ્રભુ જ્યારે એ કબર પાસે આવ્યા તો એ કબરને ખોલવાનું કહ્યું. ત્યારે માર્થાએ કહ્યું કે પ્રભુ, હવે તો એનામાંથી ગંધ આવે છે. જે પ્રમાણે એક મરેલા માણસમાંથી ગંધ આવે છે, એ જ પ્રમાણે પાપના લીધે માણસનો શરીર ધીમે ધીમે સડવા માંગે છે. આ ગંધ દેવને નથી ગમતું. દેવને એનાથી ઘૃણા આવે છે. પાપનો દંડ દેવે નરક નક્કી કર્યું છે, પણ આજ દંડથી બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા. પ્રભુએ આપણા સઘળા પાપી મનુષ્યો માટે કલવરીના વધસ્તંભ પર મરણ સહન કર્યું. મોયેલાઓમાંથી ત્રીજા દહાડે દેવે પ્રભુને ઉઠાડ્યા. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે એને તારણ મળે છે અને એના જીવનથી સુગંધ આવે છે. પ્રભુ આપણને સહાય કરે. આભાર.
શાંતિ મને દો જીવન મહી.